Amreli letter કાંડમાં પાટીદાર દીકરી પાયલ ગોટીનો જાહેરમાં સરઘસ કાઢવામાં આવતા પાટીદારો ભાજપ સરકારથી ભારોભાર નારાજ છે. આ પ્રકરણમાં સીટની રચના કરાયા પછી આ વિવાદ શમ્યો નથી. આ મુદ્દે સરકારે ભારે બદનામી વહોરવાનો વારો આવ્યો છે. હકીકતમાં ચર્ચા એવી છે કે લેટરકાંડ મુદ્દે સરકારને સાણસામાં ફસાવવામાં ખુદ ભાજપના જ અસંતુષ્ટો પડદા પાછળના અસલી ખેલાડી છે. પાટીદાર દીકરીને ન્યાય આપવા લડનાર કોંગ્રેસ તો માત્ર રાજકીય મોહરું જ છે. આમ ઘરકા ભેદી લંકા ઢાહે જેવી સ્થિતિ સર્જાઈ છે. પત્ર સાચો છે તેવો એફએસએલનો રિપોર્ટ કોંગ્રેસ નેતાઓને કોણે પહોંચાડ્યો? સૌરાષ્ટ્રના ત્રણ નેતા વિપક્ષની ભૂમિકામાં છે. પાટીદાર દીકરી પાયલ ગોટીને ન્યાય આપવો તેવા મુદ્દે સૌરાષ્ટ્રભરમાં દેખાવો, વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે. હજુ આ મુદ્દો સળગતો રહ્યો છે. અત્યારે કોંગ્રેસ મેદાનમાં તો ઉતરી છે ત્યારે આખા ખેલ પાછળ અસંતુષ્ટો દોષી સંચાર કરી રહ્યા છે. ચર્ચા છે કે ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ વાયરલ થયેલા પત્ર સાચો છે, તે એફએસએલનો રિપોર્ટ કોંગ્રેસના નેતાઓ સુધી કેવી રીતે પહોંચ્યો? કોંગ્રેસના નેતાઓને આ જાણકારી કોણે આપી? કોંગ્રેસના નેતાઓને ભાજપની રજે રજની માહિતી કોણ પહોંચાડે છે? કોંગ્રેસના બંધને અંદરખાને કોણ સમર્થન આપી રહ્યું છે? તે સવાલો ઉઠી રહ્યા છે. કૌશિક વેકરિયા પોલીસ પાસેથી હપ્તા લે છે એવા અન્ય આરોપો સાબિત કરવા ખુદ ભાજપના અસંતુષ્ટો મેદાને પડ્યા છે. આ સમગ્ર મામલે સૌરાષ્ટ્રના ભાજપના ત્રણેક દિગ્ગજ નેતાઓની મુખ્ય ભૂમિકા રહી છે. પાયલ ગોટીના બહાને પાટીદારોને સરકાર સામે મેદાને ઉતરી અસંતુષ્ટો રાજકીય બદલો લેવા સક્રિય બન્યા છે. લેટર કાંડને પગલે સરકાર એટલી બધી હચમચી ઉઠી છે કે સીટની રચના કરવી પડી રહી છે. નિર્લિપ્ત રાયને તપાસ સોંપવી પડી રહી છે. એક સરપંચ અને ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવા પડ્યા રહ્યા છે. આમ છતાંય પાટીદારોને સંતોષ નથી થતો. સૌરાષ્ટ્રમાં હાલ આ મુદ્દે રાજકીય ઘમાસાણ જામ્યું છે, ત્યારે આ ખુદ ભાજપ પ્રદેશ નેતાગીરી પણ ડેમેજ કંટ્રોલ કરવામાં ઊણી ઉતરી છે. નવા પ્રદેશ પ્રમુખની વરણી થાય છે, મિત્ર મંડળનું વિસ્તરણ થાય છે, ત્યાં સુધી સરકાર અને પક્ષને બદનામી વહોરવી પડે છે. તે માટે અસંતુષ્ટોએ આખો રાજકીય કારસો રચ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. રાજકીય પંડિતો અનુમાન લગાવી રહ્યા છે કે લેટરકાંડ ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને ડૂબશે. મંત્રીમંડળના વિસ્તરણ થશે તો વેકરિયાને નાયબ દંડક પણ ગુમાવવું પડે તો નવાઈ નહીં. પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કોના ઇશારે કઢાયું હતું? મિત્રો, અમરેલી લેટર કાંડમાં પોલીસની કામગીરી સતત શંકાસ્પદ રહી છે. મોડી સાંજ પછી મહિલાને પકડી શકાય નહીં, જાહેરમાં સરઘસ કાઢી શકાય નહીં તેવા કાયદાથી ખાખી વર્દી અજાણ હોય તો તે વાત ગળે ઉતરતી નથી. આમ છતાં પાટીદાર દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. તે મુદ્દે એવા સવાલ ઉઠી રહ્યા છે કે આ બધું ગાંધીનગરના ઇશારે થયું છે. પછી ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાને રાજી રાખવા પોલીસે આ કરતૂત કર્યું તે રહસ્ય ઉજાગર થઈ ચૂક્યું નથી.